હેલો મિત્રો, જય મસાણીમાં, જય મામસાપીર. કેમ છો બધા? મજામાં મજામાં છે. આપણો વ્લોગ જો એટલે એકચ્યુઅલીમાં બધા મજામાં જ હોય. આપણે આવી ગયા છીએ અત્યારે. આપણે અત્યારે જે મામસા ગામની અંદર 24 કલાકના નવરંગો માંડવો છે તેમની તૈયારી શરૂ છે. એટલે આપણે જે વાડીમાં માંડવો રાખવાનો છે ને, આમાં અમારે ભેહુન ગાવડા સરસ છે. આ અમારે મધ ઉડ્યું જોવાય. દાદાએ ઉડાડ્યું, દાદાએ. માંડવાની તૈયારી ફૂલ. ગતા એને આમ સીપી આમ લઈને મૂકી દે. અમારે ગૌતમભાઈ કપા ખેંચવાના મેન દાડિયા છે. હા, એલા ઓગો આયા હળગાવાનો, આમાં નાખવો છે ખાડામાં.
આડામ ના આમાં એમ એક ફેરો જ આવે એમ છે ટાઈટ.
આ દબાઈ જાહે, આ હવે રાડા છે હવે.
તો આમાં ધૂળ વહી ગઈ જતો. આ મુખીની વાત કોઈ માનતું નથી. એમાં ધૂળ છે એલા. હવે ના હળગાઈ નાખો એટલે ધૂળ રાખ એમાં પડી જાય.
એ મારી દે જીવન મારી દે.
આ વિજયભાઈ જોવો.
रुको जरा, सबर करो।
ટેપરભાઈ. હમણાં ચાર પાંચ ટ્રેક્ટર આવવાના છે. આ જો બધા હળગાવા હાટું બાંધે છે, કોક કે હળગાવ ને કોક કે નહીં, એવું બધું કરે.
રાવ દે, રાવ દે, બોલે બોલે બોલે, પાપ લાગશે હું તો આપણને.
અને તોય ગોપી માનતો નથી, તોય ગોપી હળગાવે છે.
50 बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई।
ઓપરેટર એમ કે અહીંયા હળગાવો.
કાલ હળગાવાનું હતું તમારે.
અરે હા, સમજો અમારે એક બીજા વ્લોગર છે. વ્લોગર, મોટો વ્લોગર એમ તો ક્યાં?
આ વ્લોગર છે, વ્લોગર છે.
અમાર મુખી વ્લોગર.
અમને લેજો એલા તુષાર.
આ હિપાલભાઈ જો, અમાર હિપુલભાઈ ઢેટ ગરવાડી. એને ઢેટ ગરવાડી થી બહુ બીક લાગે.
અમારું ઓપરેટર આ.
અને આ છે અમારા મામસા પીરની ધજા, જેવું નામ લઉં મામસા પીર.
હા.
આ અમારા 52 ગજનો નેજો દાદાનો. કામ ચાલુ છે ભાઈઓ.
વિશાલ બોલ્યા કરે, મારામાં આવી જાય. પછી કોણ કોણ આવી તો ક્યાં મૂકી?
ઈ બે આગળ બે કટકા લેવાના.
ઠીક, હા, કહેજો પાછા.
સતુભા આવવાના છે.
સતુભા આવવાના છે.
મને કરજે યુટ્યુબ માં.
મુનાભાઈ બરોબર.
મુના બાપુ આવવાના છે. એકલવીરના દાદા, 14 શમશાનનો રાજા રાકેશ બુવા, પ્રિયુ માસી,
માસી આવવાના છે.
અને ભાઈઓ માંડવાનો મહેમાન છે માળવાળી મેલડીના ધામ.
અક્ષય વાજા. હા, અમારા મુખી સારું બોલતા આવડે પણ આગો આગો ભાગે છે મારી.
મને વિડીયો મોકલી.
અમારે હિપો કે અડિયો મોકલજે.
અમારા મામસા પીર દાદાના ભુવા શ્રી ભરતભાઈ, તો માંડવો ભાઈ ફૂલ જમવાનો છે.
હા.
અને અમારા કલાકાર છે નિલેશભાઈ રાવળ મોગટ. તો બધાને ખાસ જાહેર આમંત્રણ છે, તો બધા આવી જજો. બીજી તારીખે, એટલે 11 તારીખને બીજો મહિનો. અને ગામ જોડ અમારા ગામનો તો બંધ છે, પણ જે મહેમાનો આવે એટલે કોઈને પ્રસાદી લીધા વગર ભાઈઓ જવાનું નથી. તો
24 કલાક.
અને 24 કલાક ગામ ધોળા બૈરવા.
જો કામ ચાલુ છે, 24 કલાક ભાઈઓ પ્રસાદી ચાલુ હો, ગામ જોડો બંધ. કામ ચાલુ છે. તો બ્લોગમાં બન્યા રહીજો.
ઉતારી કરો બધા.
આપણે આખા દિવસમાં અમે હું હું કરીએ અહીંયા સેવા એ તમને બતાવશું.
અમારા સ્વયંસેવકો કામરૂભાઈ, ટેપરભાઈ.
ગીત ચડાવો.
અવસર આવ્યો આંગણે ઈ.
અવસર આવ્યો આંગણે.
પછી આની પર ગીત મૂકવાનું છે, અવસર આવ્યો આંગણે. જોવો તમે, જોવો કાંક આવો રસ્તો હતો ને આવી રીતે સાફ થાય છે. જેસીબી હાલે છે.
ના ના, ભલે રહ્યો, આવડે આવી જશે.
રસ્તો ભાઈ આવી રીતે સાફ સફાઈ થાય છે. જો આ આપણો રસ્તો હતો, ખાડા કરી હતા તો જેસીબી વાળા.
લાંબુ લાંબુ
આમાં ઢોર સરે છે, જોવો ને ગોવાળભાઈ. એ ગોવાળભાઈ ઉસાત કરાવ. હા, જો ગોવાળભાઈ
આજે અમારા ગોવાળભાઈ, અમારા ગામના રઘુભાઈ બંબા
ફૂલ સપોર્ટ હમણાં માંડવામાં ફૂલ સપોર્ટ આપે છે.
ગાયો સરાવે છે. આ કપા પણ કાઢવાનો છે, પણ હજી પેલા ગાયો માતા સરી લે પછી.
ગાયું સરાવે છે.
ઓલો કાકીડા માર કઈ ગયો.
આ જો અમારા દાદા કહેવાય, જેસીબી હાકે દાદા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હું એમ કહું, કાંઈ પણ છે ઓછું લેજો, કેમ કે ત્યાં પછી ફેરો હરખો નહીં નખાય.
જો ઝાડવા કાઢ્યા છે દાદાએ, કાનમાં બીડી, હાથમાં દાંડિયા.
જો હમણાં જોજો, હમણાં કેમ બૂમ મારે જોવા. એ એ એ એ આકી આકી જોવો તમે. બોલો મૂકી જાઓ, વિડીયો ઉતારે. એને બોલતા સારું આવડે છે, બધાનું મન તરત જીતી લે મૂકી. તું આગળ. અમારો ઓપરેટર ભાઈ આયા બેઠા છે. પ્રોગ્રામ છે મોટા પાયે, જોવો તમે સાફ સફાઈ જોઈને જ લાગે પ્રોગ્રામ મોટા પાયે છે. દાદા કઈ બોલતા નથી, લાગે છે હવે પડીકે વાળા માવો દબાવવો પડશે એને. કેમ દાદા, દબાવવો પડશે ને? હા, જો હમણાં બનાવી નાખી પડીકે વાળા માવા. તમારે કામરૂ છે એમ કે ઝાડવાર આવે ગયો, પર્યાવરણ બસાવો કે ઝાડવાર આવે ગયો, ધૂળ કાઢો કે.
હું બસાવવાનું છે?
પર્યાવરણ બસાવો એ કે. જો આ બૂમ મારી, ખાડો પાડ્યો, એ બીજો ખાડો પાડ્યો. હાલો રેડી.
ઝાડવા ભલે રે, કાઢ નાખ.
હું એક દાદા માવો ખરે હતી, કાંઈક બોલ્યા કરે, અગર બોલશે નહીં તો મજા નહીં આવે. કપા ખેહે હો, કોઈ વાડે નહીં ખેહે પણ અહીંયા ખેહે. હા જયપાલભાઈ.
એકનું
બરાબર છે બધા તારી વાત. આ તો હંમેશા બધા હાથી ભેગી કરે જો નોખા નોખા. આ જેસીબી આલે છે, પાળો આખો વિકાઈ. આ જો સોડા મંગાવી છે ને બધા સોડા પીવે છે. જોવો આખો ઠેલો ભરીને મંગાવી છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આ બધા સેવા ગ્રુપ અમારું મસાણી મેલડીમાં ગ્રુપ મામસા ઓફિસર.
પછી આમ સામેથી લેજો મને.
જોવો તમે.
હા મિત્રો, આપણે સોડાનો ગયો છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બોલાવો.
કોઈ લેતાય ના.
આપણે તો સોડા આવી ગઈ છે અને બધાના ભાગ કરીએ છીએ બધાને, કારણ કે
બધાને
બરોબર છે.
શિયાળો છે પણ તડકો છે ને બધાને ગરમી થઈ ગઈ છે ફૂલ કામ કરી કરીને, એટલે બધાને જો આપણે ભાગ કરીએ નાખો
બધાને લઈ જા પાછો.
જો અમારે કામરૂ શેઠ સોડા વેચે છે, અમારે વિજય શેઠ જ સોડા વેચે છે, એને સારું આવડે સોડા વેચતા.
ભાઈ તમે આમાં
જોવો તો હામું જોવો તો ભાગ પાડે.
હાલો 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 વન્સ મોર.
પણ આવી ગયા. હાલો આડો ઉતારો નાખો
એટલે ઓલા મોનત દને બી એક ઘટે કે ત્રણ
આ મુખી કાકા આડો ઉતારવાનું કે જોવો.
મિત્રો, સોડા આવી ગઈ છે ને આપણે જો સોડાનો ભાગ
ત્રણે ત્રણ દઈએ.
ભલે ભીમા બાકી હે.
કરવા મળ્યા છીએ બધાય. અને તડકો છે, શિયાળો છે પણ તડકો છે, બધાને તો આમ ઉપર જોવો તો નથી એટલો તડકો છે.
હા બરોબર છે. હા શું તમારું
તો બધાને આપણે ઠંડા પાડી દઈએ થોડાક.
એ ઓલા પણ નથી દેવો.
અમારા આ મિથુનભાઈ ને આ વિજયભાઈ ને બધા ગરમ ઘડીકમાં થઈ જાય પાછા.
લાવો.
ટેપરભાઈ જ્યાં આમ ઉપર ટેપરભાઈ લઈ જાઓ ખાસ ભાઈ.
આ જો સોડા તમારે પીવી તો કોમેન્ટ કરો એટલે મોકલાઈ દઈ ના એક કલાક.
નહીં તમારે પીવે ત્યાં મસાણી મેલડી મને માનવામાં આવવું પડે.
હા એવું કરો, હાલો તો એમ કરો ના સોડા તમને મળી રહે.
કોણ બાકી રહ્યું? બાકી કોણ છે?
બાકી હોય એ કહી દેજો. એટલે મિત્રો અમે જઈએ છીએ અત્યારે કંકોત્રી સપાવા. તો આ ત્રણ જણા છે, પાસે એક ગાડી આવે છે વિજયભાઈની. ક્યાં પહોંચ્યા આપણે?
હા, ગધેડિયામાં.
ગધેડિયામાં પહોંચ્યા છીએ. એને શું કહેવાય કે મેદાન કયું કહેવાય?
જવાહર મેદાન.
જવાહર મેદાને પહોંચ્યા છીએ. હમણાં પછી ના જઈને પાછો વિડીયો ઉતારીશું, બરોબર? તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરતા રહેજો અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. બાકી આગળની કહાની આગળ.
હાથ કાપતો કેવું લાગ્યું?
આ વિજયભાઈની જુઓ કંકોત્રી છપાવા અમે 6 જણા છીએ. જયપાલભાઈ, કમલેશભાઈ, વિજયભાઈ, અમારા મુખી વિપુલભાઈ અને માતાજી તો આદેશ તો કંકોત્રી સફાઈ આવ્યો એટલે અમે આવી ગયા છીએ આદેશમાં. આદેશ જ છે ને? તો હા છે કંકોત્રી છપાવા. એટલે ક્યાં આવી ગયા? તો વિજયભાઈ ને આવી ગયા છે
ભાવનગર કંકોત્રી છપાવવા માટે. અહીંયા આપણે કંકોત્રી છપાવવાની છે.
આદેશમાં.
લગ્ન કંકોત્રી ચોરી
માતાજીનો આદેશ હતો.
મિત્ર છે અભયભાઈ, તમને મુલાકાત કરાવું, બ્લોગમાં બન્યા રહેજો.
હા
આપણા મિત્રો જે ત્રણ પાસે હતા એ આવી ગયા છે ગાડી લઈને.
પાછળ આવે.
પછી પાછળ આવે છે અમારા જયપાલભાઈ, કમલેશભાઈ, વિપુલભાઈ, એ અમારા મુખી વિજયભાઈ.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા જઈજો, એમને ન જોતા મફત
હા એમ બરોબર.
ચાલુ છે. મસ્ત મજાનું કંકોત્રી પ્રિન્ટિંગ નું ગ્રાફિક ડિઝાઇન નું છે.
તો કોઈને લગ્ન કંકોત્રી કે પછી આવું માંડવાનું ધાર્મિક કાર્ય હોય ને કંકોત્રી છપાવી હોય તો એકવાર જરૂર મુલાકાત લેજો આદેશ કંકોત્રી. બહુ વ્યાજબી ભાવમાં બહુ મસ્ત એક નંબર કામ કરી આપશે. અમારે તો પેલી પસંદ આ જ હોય ને છેલ્લી પસંદ આ જ હોય, એટલે અમે આવી ગયા છીએ. તો આપણે બ્લોગમાં બન્યા રહેજો બધા.
વાહ, રેડી છે, જોઈ લેજે પછી આપજે એને. લ્યો આ 100 કાર્ડ. હાલો, આટલો કે આટલો ક્લિયર. હાલો જવા દો.
તો મિત્રો આપણે રસ્તામાં આવી ગયા છીએ કાળિયા બીડ મેરડીમાના મંદિરે. જો તો આપણે હમણાં મેરડીમાના દર્શન વાટમાં કરતા જઈએ, કારણ કે મેરડીમાના કામથી જ નીકળ્યા હતા. માતાજીના આશીર્વાદ લેતા જઈએ, તો તમને પણ દર્શન કરાવીએ. આગળ બ્લોગમાં બન્યા રહેજો. એની એન્ટ્રી ગમે ત્યારે થાય ને રોયલ જ.
વાહ ભાઈ વાહ.
ફેરા નખાવે છે. અને હજી ફેરા ચાલુ છે. અહીંયા રસ્તો આપણે થોડો સરખો કરવાનો છે નાળા પાસેથી. તો વ્લોગને વિરામ આપીએ. કામ અમારું હજી ચાલુ છે રાતના 12 વાગ્યા સુધી, પણ આપણા વ્લોગને
આપણે વિરામ આપવાનું થતો નથી, આપણે ઠેઠ લગી લડી લેવું.
સુધી બધાને જય મેલડીમાં, જય
પેલા તો ટાંકી હું ખાલી કરતા હું.
મળીએ નેક્સ્ટ વ્લોગ.
આપણે ઠેઠ લગી લડી લેવાનું છે, વિરામ આપવો જ નથી.
તમારો ભાઈ.